તમે મિત્રો જાણો છો, ઘણા ટાઈમથી આપણે ગુજરાત રાજ્યમાં નાના બાળકોના આધાર કાર્ડ બનાવવા જઈએ ત્યારે બહુ બધી સમસ્યાઓ જોવા મળી છે. કારણ કે પહેલાં આપણા એલસી અને માર્કશીટ પ્રમાણે જે આધાર કાર્ડ માતા પિતાના બનેલા હતા, એમાં સરનેમ બધાએ માર્કશીટ પ્રમાણે અને એલસી પ્રમાણે આગળ લખાવેલી હતી. જે આ સમસ્યાના કારણે અત્યારે નવા ફોર્મેટમાં બાળકના બર્થ સર્ટિફિકેટમાં સરનેમ પાછળ લખી રહ્યા છે રજિસ્ટ્રારો દ્વારા, જે ભારત સરકારના એક પરિપત્રના ઉપર આ બધું સમસ્યાઓ પેદા થઈ છે. અને વત્તા પહેલાં આધાર કાર્ડવાળા સરનેમ આગળ પાછળ હોવાના કારણે ચલાવી લેતા હતા, પણ હાલે અત્યારે આ વસ્તુમાં ચલાવી લેવામાં નથી આવતું. અને જો કોઈ ચલાવી લે આધાર ઓપરેટર, તો એમના એપ્લિકેશન આગળ જઈને આધાર કાર્ડ ઓફિસમાંથી રિજેક્ટ કરવામાં આવે છે. ઘણા લોકો બે ત્રણ વાર બે ત્રણ વાર બાળકોના આધાર કાર્ડ બનાવવા જાય છે તો બી રિજેક્શન આવે છે. આ સમસ્યા યુઆઈડીએઆઈ અને ભારતના બંને મોટા ડોક્યુમેન્ટ માટે જે બર્થ રજિસ્ટ્રાર ઓફિસ, જન્મ મરણ ખાતું અને યુઆઈડીએઆઈની વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગના લીધે આ સમસ્યાનું ઉદ્ભવી છે. યુઆઈડીએઆઈ એવું કહેવા માગે છે, મારે કે જે બી એનરોલમેન્ટ કરવું એટલે મારા આધાર કાર્ડ મુજબ જ જોઈએ, તો ભારત સરકારને એના પ્રમાણે કરી આપવું જરૂરી છે. કાં તો પછી બર્થ સર્ટિફિકેટ ડિપાર્ટમેન્ટ એમ કહે છે અમારા ફોર્મેટ પ્રમાણે જ કરશું, જેમાં સરનેમ લાસ્ટમાં જ લખશે. તો ભારત સરકારને એ બી જોવું જોઈએ કે ગુજરાત સરકાર બંનેને એ જરૂરી જોવું જોઈએ કે અમારા બધા જ ફોર્મેટ એક છે કે નહીં. કારણ કે બધી જગ્યાએ અલગ અલગ ફોર્મેટ વાપરવામાં આવે છે, જેમ કે રેશન કાર્ડ વિભાગ, ડ્રાઇવિંગ લાઇસન્સ વિભાગ, passport, બરાબર, આધાર કાર્ડ, બર્થ સર્ટિફિકેટ, કોઈ પણ જાતિના દાખલા કે બધી જગ્યાએ એક અલગ ફોર્મેટ જ ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે જેના કારણે ગુજરાતમાં આ સમસ્યા બહુ મોટા પાયે છે. એમ બી તમે જોઈએ કોઈ બી જગ્યાએ આખા ભારત દેશમાં કોઈ એક ફોર્મેટ લાગુ નથી, બધી જગ્યાએ અલગ અલગ ફોર્મેટ આવે. ડ્રાઇવિંગ લાઇસન્સમાં તમે જુઓ તો એમાં તમારું નામ લખશે, જેમ કે તમારું નામ અશોક કુમાર છે તો અશોક કુમાર લખશે, તમારા પિતાનું નામ પ્રહલાદભાઈ છે તો પી લખશે અને લાસ્ટમાં સરનેમ લખશે. જેમ કે તમે પટેલ હોય તો પટેલ, રાજપૂત હોય તો રાજપૂત, ગોહિલ હોય તો ગોહિલ, કોઈ બી હોય તો એ પ્રમાણે તમારી અટક લખવામાં આવે છે, બરાબર. એટલે એના ફોર્મેટમાં, ડ્રાઇવિંગ લાઇસન્સના ફોર્મેટમાં તમે કોઈ બી નામ, જેમ કે જયકુમાર એ પટેલ, એના પપ્પાના ફર્સ્ટ નેમમાં એ આવતો, એમનું આખું નામ લખવામાં નથી આવતું ડ્રાઇવિંગ લાઇસન્સમાં, કારણ કે ડ્રાઇવિંગ લાઇસન્સમાં મિડલ ફોર્મેટમાં ખાલી પાંચ લેટર જ ટાઈપ થઈ શકે છે. એનાથી વધારે અક્ષરનું નામ હોય તો એમાં ટાઈપ કરવું શક્ય નથી. તો સરકારને આ બધી જ જગ્યાએ અલગ અલગ ફોર્મેટ છે તમારા સરકારના, તો સરકારે આમાં કંઈક ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે સરકારનું કોઈ એક ફોર્મેટ નથી. પાસપોર્ટમાં સરનેમ ઉપર રહેશે, નીચે એપ્લિકેન્ટનું નેમ અને ફાધરનું નામ રહેશે. ડ્રાઇવિંગ લાઇસન્સમાં એપ્લિકેન્ટનું નેમ, ફાધરનું ફર્સ્ટ નેમ, નામનું ફર્સ્ટ લેટર અને સરનેમ. માર્કશીટમાં સરનેમ આગળ, બરાબર? બીજા પાન કાર્ડમાં સરનેમ પાછળ લખે છે અને ત્યાં તો કરવું હોય તો આગળ બી થઈ જાય છે પાન કાર્ડમાં, એનો કોઈ ઇસ્યુ આવતો નથી. પણ કોઈ ભારત સરકારે એક ફોર્મેટ જ્યાં સુધી નહીં લાવી શકે ત્યાં સુધી તેને એક ફોર્મેટ કરવા માટે પબ્લિકને કહેવું યોગ્ય નથી. એના ઉપર ઘણા બધા પરિપત્રો બી ભારત સરકારે બહાર પાડ્યા છે, પણ જો પોતે જ ભારત સરકાર પોતાના બધા ડોક્યુમેન્ટ એક ફોર્મેટમાં ના કરી શકતી હોય તો પબ્લિકના જોડે આ આશા રાખવી યોગ્ય નથી. યુઆઈડીએઆઈ ને આ વિચારવું જોઈએ કે એના કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય પોતાના પોતાના ફોર્મેટ પ્રમાણે ચાલતું હશે. યુઆઈડીએના આ અલગથી માંગણી કરવી કે મારે ડોક્યુમેન્ટને આધાર કાર્ડમાં નામ મેચ થવું જોઈએ એ યોગ્ય નથી, કારણ કે બધાના નામ તો ઓકે જ હોય છે. કોઈ નામ સરનેમ આગળ હોય છે, પાછળ હોય છે, બરાબર? એ ચલાવી લેવું, ના ચલાવી લેવું, બરાબર? એક જો સરકાર જ એક ફોર્મેટ રાખતી હોય તો પબ્લિક જોડે આશા રખાય કે એક ફોર્મેટ. સરકાર જોડે કોઈ એક ફોર્મેટ નથી. તમે માર્કશીટમાં જોજો, સરનેમ આગળ લખી છે, એલસીમાં બી આગળ લખે છે. કોઈ જગ્યાએ સરનેમ આગળ હોય છે તો કોઈ જગ્યાએ સરનેમ પાછળ હોય છે. તમે તમારા બધા જ ડોક્યુમેન્ટ એક જગ્યાએ ભેગા કરીને ચેક કરી લેજો. સરકારના ફોર્મેટમાં બહુ મોટી સમસ્યા છે અને સરકારની વેબસાઇટોમાં બી બહુ મોટી સમસ્યા છે. અને એ સમસ્યાનું નિવારણ ચલો આવી જશે તો પણ જે કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા બર્થ સર્ટિફિકેટમાં નામ લખવામાં ભૂલ થઈ હોય છે ત્યાંથી લોકોને બહુ આગળ મોટી સમસ્યાઓ પેદા થાય છે. તો એ કોમ્પ્યુટર ઓપરેટરો દ્વારા બી થોડી ભૂલો થાય છે. એટલે બધી જ સમસ્યાનું એક સમાન નિદાન નીકળી જાય એવી મારી આશા છે, બરાબર? અને તમને હું અમુક પરિપત્રો ભારત સરકારના મેં મારા વિડીયોમાં મૂકું, જે લાસ્ટમાં સત્તર એક બે હજાર પચીસમાં જે પરિપત્ર બહાર પડ્યો જેમાં બધાના નામમાં સરનેમ પાછળ લખવાનું કહે છે, બરાબર? તો ભારત સરકારે પહેલાં જીએસઈબી બોર્ડને આ સૂચના આપો કે તમે જ સરનેમ પાછળ લખો, કારણ કે બધા ડોક્યુમેન્ટ એક સરખા મેચ થઈ શકે, બરાબર? હું તમને વિડીયોમાં આગળ બતાવું છું.
જે આ પરિપત્ર છે, જિલ્લા રજિસ્ટ્રાર જન્મ મરણ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત તમામ બધાને આ પરિપત્ર મોકલવામાં આવ્યો છે. જન્મ મરણ નોંધની કામગીરી કરતા અગત્યની સૂચના બહાર પાડવામાં આવે છે, બરાબર? આ સૂચનાઓમાં જો તમે નીચે વાંચશો, બાળકના જન્મના પ્રમાણ પર બાળકના નામમાં ફર્સ્ટ નેમમાં બાળકનું નામ, મિડલ નેમમાં બાળકના પિતાનું નામ અને લાસ્ટમાં અટક લખવાની રહેશે. એ જ વસ્તુ એના પિતામાં બી લાગુ પડે છે. ફર્સ્ટ નેમમાં પિતાનું નામ, મિડલ નેમમાં પિતાના પિતાનું નામ અને લાસ્ટ નેમમાં અટક.
બરાબર? અને એ જ વસ્તુ એના માતાનામાં બી લાગુ પડે છે. ફર્સ્ટ નેમમાં માતાનું નામ, પછી એના પતિ યા પિતા બંનેમાંથી એકનું નામ અને લાસ્ટમાં અટક. જો ભારત સરકાર આ જ ફોર્મેટ બધી જ ડોક્યુમેન્ટમાં ના લગાવી શકે તો કોઈ એક સંસ્થાને આ વસ્તુ ઉપર દબાણ કરવાનો અધિકાર નથી. કાલે ઉઠીને અમે માર્કશીટ અમારા બર્થ જન્મના પ્રમાણપત્રમાં આપવાની જરૂર પડે તો ત્યારે એવું કહેવામાં આવશે કે સરનેમ માર્કશીટમાં આગળ છે અને તમારા બધા ડોક્યુમેન્ટમાં પાછળ છે, તો તમે આગળ કરાવો. તો લોકો શું આ આ વસ્તુનું વારંવાર આધાર કાર્ડ સુધાર કરવા કે બધા ડોક્યુમેન્ટમાં સુધારો કરવા માટે લોકોના જોડે ટાઈમ ના હોય. એના માટે ભારત સરકારને જ એક કડક નિયમ લાવીને બધા જ ડિપાર્ટમેન્ટને આ માહિતી પહોંચાડવી જોઈએ કે જે બી હોય બધાનો ફોર્મેટ એક સરખા હશે તો જ એ ડિપાર્ટમેન્ટનો એગ્રી કરી શક, બધાને એક જ નિયમનું.